કુવાસી અહીંયા કોઈ નહીં, કુવાસી ખાલી આમ રડી દે ને એનું માનતા હોય ને અહીંયા જઈને એનું 30 મિસ કરી નાખે.
હા,
અને કોઈનો ઘરવાળો ના આવવા દેતો ને તો એ માતાજી એટલો ચમત્કાર, તાળા ખુલીને માતા અહીંયા આવે પગે પડવા.
આવે છે.
અહીંયા ચોખ્ખી થાય બધા.
હમ
અહીંયા તમે નિવેદ, સુખડી, પેંડા, ફુલાર, તોરણ, શ્રીફળ એ બધું અહીંયા થાય.
હમ
આ તમે બકરાની માની હોય તો એ તમારી બાજુમાં અખંડ જ્યોત હું તમને દેખાડીશ, ત્યાં અખંડ જ્યોત અહીંયા મસાણી માતા એ બધા થાય.
અચ્છા, હા. મિત્રો, ગુજરાતના ઇતિહાસમાં તમે ઘણા મંદિરો જોયા હશે, સાંભળ્યા હશે, પરંતુ આ જે મંદિર છે એની અંદર ત્રિશૂળ આવવાની જે વાર્તા છે ને એ ખૂબ રોચક છે. રોચક એટલા માટે છે કારણ કે સામે નદીનો કિનારો છે, એ કિનારાથી ત્રિશૂળ તરતું તરતું આ બાજુ આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવે છે ખેડા જિલ્લાના વાત્રક નદીના કિનારે આવેલા સણસોલી ગામમાં. આ સણસોલી ગામમાં મસાણી માતાજીનું મંદિર છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ રોચક છે. સાથે જ આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને નદીની અંદરથી ત્રિશૂળ કેવી રીતે આવ્યું અને માતાજીની અહીંયા સ્થાપના કેવી રીતે થઈ, આ તમામ વસ્તુ જાણીશું. સાથે જ અહીંયા કઈ કઈ માનતા રાખવામાં આવે છે, કઈ બાધા પૂર્ણ થાય છે અને અહીંયા રોકવાની વ્યવસ્થા છે કે નહીં, આ તમામ વસ્તુ તમને જણાવીશ. ચલો મંદિરનો ઇતિહાસ જાણીએ, પહેલા મંદિરના દર્શન કરીએ. જાણીશું. પહેલા આપનો પરિચય કરાવી દઉં. આ મંદિરના પૂજારી છે વિજયભાઈ પંડ્યા. વિજયભાઈ, તમારું સ્વાગત છે.
જય માતાજી. જય માતાજી.
તો વિજયભાઈ, આપણે આ જાણવું હતું કે આ મસાણી મેલડી માતાજી છે એમની સ્થાપના ક્યારે થઈ અને મંદિર કેવી રીતે આખું આમ પ્રચલિત બન્યું?
મંદિરની સ્થાપના જો મૂર્તિની સ્થાપના હોય ને 30/5/1991માં થઈ હતી, બરાબર?
હમ
જ્યારે મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી.
હમ
હા, મૂર્તિ સ્થાપના.
હા, અચ્છા, હા,
મંદિર તો આમ તો જૂનું હોય, કેમ પેલા નાનું ડેરું હતું, બરાબર? નાનું ડેરાને તમને ફોટા બતાડું. નાનું ડેરું હતું, નાની મૂર્તિ હતી, એ તમને બતાડશું.
હમ
એના માટે બીજું આ ત્રિશુલની વાત કરે.
હમ
હા, ત્રિશુલ જો 3/9/2014માં આવેલું હતું.
હમ
આવતા 10 વર્ષ થઈ ગયા ત્રિશુલને.
હા,
ત્રિશુલ સામેની સાઈડ હતું.
આ બાજુ નદી છે ને મિત્રો, જો આ થોડી બતાવો ને, આપણે નજીક થોડા જઈએ.
હા, નદી જો વાત્રક નદી કહેવાય.
આ વાત્રક નદી છે. આ નદીનો હા, નદીનો કિનારો છે ત્યાં આગળ, અહીંયા આગળ.
જ્યારે તો બહુ પાણી આવ્યું હતું, પાણી બહુ આવ્યું હતું વાત્રક નદી.
હમ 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 હા હા હા
આ વાત્રક બહુ પાણી. સામે અમદાવાદને હતા 5-6 છોકરા, એ બધા નાહવા પડ્યા હતા. એમને ત્રિશુલ જોયું, ત્રિશુલ જોયું, એમના ભુવાજીને ફોન કર્યો, એમને ભુવાજી ના પાડી. પે મહાદેવના અમે મંદિર કહેવાય, મહાદેવના મહારાજે ના પાડી.
હા હા,
એ લોકો અમદાવાદ વાળા બધા ફરીને રોડે ફરીને મારા પપ્પા જોડે આવ્યા હતા. જ્યારે મારા પપ્પા સેવા કરતા હતા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા એના માટે. એ મારા પપ્પાને વાત કરી, મસાણી માતાની રજા લે. મસાણી માતા કે હા ત્રિશુલ મારું લાવ, પણ ત્રિશુલ સામેની સાઈડ હતું, નદીએ આગળ નહોતું જતું ત્રિશુલ.
હા હા. અચ્છા
પણ મસાણી માતાને કીધું તારું ત્રિશુલ હોય તારા પાડે મિલ્યો તો સામેની સાઈડથી આ સાઈડ આવે. તો માતાએ 2 મિનિટ ના થઈ સામેની સાઈડ આ સાઈડ આવી ગયું.
અચ્છા,
તો મારા પપ્પાએ ત્રિશુલ લીધું, ત્રિશુલની બધું અભિષેક પૂજા ઉજા બધું કર્યું.
જોરદાર. હમ.
એ ટાઈમે રિક્ષાવાળાનો વરઘોડો હતો, તો રિક્ષાવાળાએ ત્રિશુલને આખો વરઘોડો કરીને ફેરવ્યો હતો.
અચ્છા. હમ.
એ ત્રિશુલે હું તમને બતાવું છું અત્યારે.
હા, તો આપણે ત્રિશુલ જોઈએ મિત્રો.
ચાલો હું તમને ત્રિશુલ એ કરીને બતાવું.
ચલો, ત્રિશુલ નો ઇતિહાસ ખૂબ રોચક છે મિત્રો. જો મિત્રો, પહેલા આપણે જે વાત કરતા હતા ને, વિજયભાઈ આપણને આ ત્રિશુલ વિશે જણાવશે.
જોજો આ માતાજીનું ત્રિશુલ. આ ત્રિશુલ આપણું પંચ ધાતુનું બનેલું, સોનાનું પાણી ચડેલું માતાજીનું.
બરાબર. હા, અચ્છા, આ પંચ ધાતુનું બનેલું ત્રિશુલ છે મિત્રો.
હા,
જો બિલકુલ તમને નજીકથી બતાવવાનો પ્રયાસ કરું છું. આ માતાજીના, આને આ શિવજીનું ત્રિશુલ નથી.
આ શક્તિનું શિવજીનો હોય ને તો અહીંયા ડમરું આવે છે, એના માટે આ શક્તિનું હોય એટલે મસાણી માતાનું હોય.
અચ્છા અચ્છા. હા હા.
મસાણી માતાનું સ્થાપિત કરીને મસાણી માતાએ કીધું કે આ ત્રિશુલ મારું, મારે લાવો આ ત્રિશુલ અહીંયા.
અચ્છા
બીજી બધી માતાઓની રજા લીધી હતી, પણ માતાએ કીધું ના કે મારો ત્રિશુલ મારા પારે જ રહેશે.
અચ્છા અચ્છા.
અને નાનું પેલા શરૂઆતનું નાનું ડેરું હતું ને, જો આવું હતું માતાજીનું.
હા. અચ્છા. હા, અચ્છા, જ્યારે સ્થાપના થઈ ત્યારે બિલકુલ મિત્રો આ નાનું એકદમ ડેરું હતું.
હા, જ્યારે નાનું ડેરું આ સ્થાપના થઈ જ્યારે નાનું ડેરું,
ઓકે, અને આ
હા જ્યારે ડેરું તો આ નાની મૂર્તિ હતી મસાણી માતાની.
નાની મૂર્તિ હતી. અચ્છા,
આ એ મસાણી માતાની જ હતી.
આ મસાણી માતાજીની મિત્રો.
હા, મસાણી માતા નાનું ડેરું હતું ને જ્યારે જૂનું, એના માટે.
હમ હમ. તો એ છે મિત્રો. અને આ ત્રિશુલ છે એ આમ પકડીને બતાવી શકો તમે જરા, એટલે જેથી અમારા દર્શકોને ખ્યાલ આવે. જુઓ મિત્રો, આનું વજન કેટલું છે હું પણ અંદાજો લગાવું છું, ખાસું એવું વજન છે મિત્રો.
વજન તો હમ
આ મેં પણ પકડ્યું છે, જુઓ આ વજન ખાસું એવું છે.
હમ
એટલે શિવજીનું ત્રિશુળ હોય ને મિત્રો, તો એ આખું એમાં ડમરું ને બધું હોય.
ડમરું આવે, અહીંયા ડમરું આવે.
હા, પરંતુ આ શિવ અને શક્તિના મિલનનું ત્રિશુલ છે એટલે.
હા, શિવનું ત્રિશુલ એ મળ્યું છે, એ એક ફૌજીને હિમાલય ને ત્યાં અહીં મળ્યું છે.
હા હા
ફોટો વાયરલ થયો હતો, આવું જ ત્રિશુલ હતું એ અહીંયા હતું શિવ, એના માટે એ અમે જોયું હતું, એના માટે એ શિવનું ત્રિશુલ હતું.
હા હા. અચ્છા. મિત્રો જો આ મેં તમને જણાવ્યો આનો ત્રિશુલનો ઇતિહાસ અને મસાણી મેલડીનો ઇતિહાસ. હજુ કેટલાક સવાલો છે એ પણ પૂછીએ અને જાણીએ.
મસાણીમાં.
તો મિત્રો આપણે ત્રિશુલનો ઇતિહાસ તો જાણ્યો, પરંતુ આ મસાણી માતાજી છે જે વાત્રક નદીના કિનારે છે એના વિશે પણ થોડું વિજયભાઈ જણાવો કે કેવી રીતે આખું આ વાત્રકના કિનારે સ્થાપના કરવાનું શરૂ થયું છે?
સારું તો સમજો, ગયડાના ટાઈમમાં સ્થાપના કરવામાં આવી, બરોબર.
હા.
એમ કહેવાય છે આ માતાને કુવાસીના આરે છે.
અચ્છા.
કુવાસી અહીંયા કોઈની કુવાસી ખાલી આમ રડી દે ને એનું માતા હે ને અહીંયા જઈને એનું 30 પેસ કરી નાખે.
હા. અચ્છા
કોઈ છોકરી કુવાસી ને સાસરે જઈને રડે નહીં, રડે જઈને ખાલી એકવાર કે મસાણી માતા મને આ તકલીફ છે, તો એમનું ઘર 30 પેસ કરી નાખે.
અચ્છા. હા.
અને આ કુવાસી નિવણ છે. હવે ચૈત્રી સુદ પૂનમ આવે ને એ દિવસે ગામની કેટલી પણ છોકરી કુવાસી હોય ને, પૈણી ઠીક ક્યાં ગઈ હોય તો એ અહીંયા પૂનમે આવે.
અચ્છા.
અને કોઈનો ઘરવાળો ના આવવા દેતો ને તો એ માતાજી એટલો ચમત્કાર, તાળા ખુલીને મારા અહીંયા આવે પગે પડવા, એટલો માતાજી આ ઇતિહાસ છે.
આવે છે. અચ્છા.
અને એક શરદ પૂનમે આવે.
અચ્છા, શરદ પૂનમ.
શરદ પૂનમ બહુ મોટો મેળો ભરાવે અને અહીંયા કલાકાર આવે આપણે.
અચ્છા, માંડવી ભરાય છે.
માંડવી આવે માતાજીની બાધામાં એ બધું એ કંઈ થાય.
અચ્છા.
બાધામાં જો તમે બકરો જમાડા, માતાજી બલી માંગી હોય કે બકરો જમાડો તો બકરો જમાઈ શકો.
હા.
રમતો કીધો તો રમતો તમને ચાંદીનો બતાવીએ, ચાંદીના એવા 1.25 તોલાના આવા માતાજીના, એવું ચાંદીને તમે કરી શકો.
હા. અહીંયા વધારે વિશેષ કયા દિવસે, મહત્વ કયા દિવસનું હોય એમ?
વિશેષ જો રવિવાર તમે મંગળવાર આવો તો પબ્લિક તમને જોવા જ મળશે.
હમ. હમ.
તમે એવું નહીં તો ગાડે રવિવારે આવો, દર્શન કરો. તમે જોશો રવિવારે અમે ફૂલોથી માતાનો પૂરો શણગાર કરીએ છીએ માતાજીનો.
હા. હમ.
તમે જોશો રવિવારે કે માતાજીનો શું શું થાય શું નહીં, પબ્લિક જોશો.
હમ.
તમે રવિવારે ઉનાદ કહો માતાજી ખાલી મનથી તમે 5 રવિવાર ભરો ને તમે મનની ઈચ્છા કરીને પૂરી કરીને પૂરું કરે મારી.
હા. અચ્છા, એટલે 5 રવિવાર જ ખાલી ભરવાનું.
5 રવિવાર તમે દિલ, 5 રવિવાર તો હું કહું તમારા મનની હમણાં તમને એક રવિવાર નહીં થવા દે, તમારે એ કરી દે.
હા. જોરદાર.
મનને ત્યાં ખાલી આમ લઈને તમારે આવવાનું.
અચ્છા.
માતાજી ખાલી એમ કે 5 રવિવાર, અમુક તો 5 રવિવાર કે ને અમુક તો આ સુધી રવિવાર નહીં મિલતા.
અચ્છા.
કેમ કેમ બધા એમ કે રવિવાર આવીએ ને તો અમારો દિમાગ શાંત, અમે એક રવિવાર નહીં પડે તો અમારો કંઈ ને કંઈ ખોટું થાય.
ખોટું થાય.
આ એવું.
એટલે મિત્ર, આ રવિવાર ભરવાનું મહત્વ છે એ પણ ખૂબ જ રહેલું છે. રવિવાર સિવાય કોઈ એવો કિસ્સો તમને યાદ આવે છે કે જેનું કામ થયું હોય વિદેશના, તો કોઈ એવા લોકો, એવો કોઈ કિસ્સો છે?
હા, એવા છે. જો એક ભાઈ વિદેશ, એક તો મહેમદાવાદનો ભાઈ હતો, એને વિઝા 3 વાર નાખ્યા, બરોબર, એને કેન્સલ થયું, બરોબર.
હમ. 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 હમ.
એ માતા અરજી નાખી એ મારે ક્યાં થઈ જાય વિઝા વ્યવહાર થઈ જાય.
હમ.
એ ભાઈ વિઝા એટલું હેરાન છે કે એને 50 50 50 હજાર વિઝામાં થયા, 3 વાર થયા.
હમ.
ચોથી વાર માતાને આવીને અરજી નાખી એને.
હમ.
જ્યારે વાત કરી કે માતાજી આટલું થશે તો તું, માતાએ કીધું સારું.
હમ.
45,000 ના થાય એના માતાજીએ કરી નાખ્યું, વિઝા થઈ ગયું, ત્યાં આવી ગયું, એને જવાનું થયું, એ લઈને આવ્યો વિઝા, માતાજીને અડાયા વળાયા, માતાજીને બાધા કરી ગયો.
હમ.
માતાજી કે તમારી માતાએ પેલા કરવાનું. અહીંનું એક માતાજીને જશે કે માને પેલા કરીને આવો તમારે, પછી મને માસી હોણ આલો, કંઈ પણ બાધા હોય ને તમારી માતા શ્રીફળ નિવેદ જે થતું હોય એ પેલા કરવાનું, પછી અહીંયા કરો એટલે સારું થઈ જાય.
હમ. બરાબર. બરાબર. અચ્છા.
અને બીજું એક અત્યારે કાલે જ અમેરિકા ફોન આવ્યો, એ બેન તો એટલા હેરાન હતા ને એટલા હેરાન હતા, એ અહીંયા કઈ નહીં, એ હતા અમેરિકા.
હમ.
હા, અત્યારે અમેરિકા સારું કમાય, સારું બધું હોય, કંઈ પણ તકલીફ હોય ફોન વોન કરે, એમને દર્શન દર રવિવારે એમને હું દર્શન કરાવું, દર રવિવારે વિડીયો કોલ કરે.
હમ. હમ. એટલે લાઈવ વિડીયો કોલ થી પણ દર્શન કરાવો છો તમે, હે ને?
હા, લાઈવ વિડીયો જ કોલ વોટ્સઅપ પર.
અચ્છા, વોટ્સઅપ કોલ થી મિત્રો તમને દર્શન પણ અહીંયા માતાજીના કરવા મળે.
હા, એ અમે એક મારો પોતાનો ભાઈ પણ જેને કહીને અત્યારે 6 જ મહિના થયા, એ અત્યારે દુબઈ અત્યારે મસ્ત હશે.
હમ.
એ દુબઈમાં દર રવિવારે મને વિડીયો કોલ કરે, એને દર્શન કરાવું.
હમ. હમ.
અને એનો દિમાગ એટલું અહીંયા ફરેલું હતું ને અમદાવાદમાં, એ દુબઈ જઈને એટલો શાંત થઈ ગયો ને જેને વિચારીને તો એવું એનું થાય છે અત્યારે.
હા.
સારો કમાય છે, સારું બધું થાય.
તો મિત્રો, વિજયભાઈ જોડે આપણે જાણીએ કે અહીંયા માનતા કઈ કઈ હોય છે અને કેવી રીતે. તો આ અહીંયા આ માતાજી છે એમને કઈ તરીકે પૂજે?
આ મસાણી માતા બ્રહ્માણી અને મસાણી બંને તરીકે પૂજાય, બરોબર.
હા, ઓકે,
અહીંયા ચોખ્ખી માતા છે, અહીંયા નિવેદ તમારે અહીંયા થાય. હા, બંને નામે પૂજાય પૂજાય, બ્રહ્માણી અને મસાણી બંને કહેવાય, બરોબર.
અચ્છા, હા,
અહીંયા ચોખ્ખી થાય બાધા. અહીંયા તમે નિવેદ, સુખડી, પેંડા, ફુલાર, તોરણ, શ્રીફળ એ બધું અહીંયા થાય.
હમ હમ
આ તમે બકરાની માની હોય તો એ તમારી બાજુમાં અખંડ જ્યોત હું તમને દેખાડીશ, ત્યાં અખંડ જ્યોત અહીંયા મસાણી માતા બાધા થાય.
અચ્છા, હા, આપણે જોઈએ મિત્રો, ચલો એ અખંડ જ્યોત જે છે એ પણ આપણે જાણીએ. હા હા, જો મિત્રો આ આપણે એન્ટર થયા.
જો હા, બકરા વગર બધા અહીંયા થાય.
હા,
અને માતાજીના જો ચાંદીના એ બકરા આવેલા, કોઈ રમતા કીધા હોય તો ચાંદીના બકરા આપણે કરાય.
અચ્છા, તો મિત્રો આ રીતે ચાંદીના બકરા મૂકવાના હોય છે ને? ઓકે, અને આ અખંડ જ્યોત, હા, આ 365 દિવસ 24 ચાલુ ને ચાલુ.
અખંડ જ્યોત બની ચાલુ ને ચાલુ, એક દિવસે એમ નહીં.
અચ્છા
તુફાન આવે તો એ જ્યોતને અત્યાર સુધી કંઈ થયું નહીં.
અચ્છા.
અહીંથી જો પવન આવે તો, વાવાઝોડું આવે તો એ અત્યાર સુધી જ્યોત નહીં, એવું કંઈ આપણે એવું નહીં.
હા મિત્રો, જો અહીંયા એક નાની બારી જેવું છે, ત્યાંથી શિયાળા ઉનાળા
ચોમાસામાં આવે, પવન આવે, બધું આવે તોય આપણે દિવાળી એવું કંઈ નહીં.
તો આ અખંડ જ્યોત અહીંયા ચાલુ ને ચાલુ છે.
ચાલુ 365 દિવસ ચાલુ.
અચ્છા, એટલે મેન સ્થાનક માતાજીનું ગણીએ આ છે.
સ્થાનક મસાણી માતાનું જે અમારું આ ગણાય છે આપણે.
મેન સ્થાનક આવું છે અને માતાજીને અહીંયા આગળ બકરા.
બકરા ચડાવવામાં આવે છે, ચાંદીના મેળવવામાં આવે છે અને માતાજીનું ભાણું જમાડવામાં આવે છે.
હા, અચ્છા, ભાણું એટલે શું હોય છે?
ભાણામાં જો નિવેદ આવે, સુખડી, ઢેબરા, કુલેર, દારૂ, ચવાણું, સિગરેટ એ બધું લાવવાનું હોય છે.
હા, હમ હમ હમ
ફુલાર, પૂજાપો, ચુંદડી એ બધું લાવવાનું રહેશે.
હમ હમ
એ લિસ્ટ અમે તૈયાર કરીને મેલીએ છીએ.
અચ્છા
કોઈને બાધા કરવી હોય તો એ લિસ્ટ અમે આલી દઈએ છીએ.
અચ્છા.
એ જમાડવાનું કાં એ પણ તમને બતાવું.
આ હવન કુંડની અંદર,
માતાજીને જમાડવાનું આવે.
અચ્છા, એટલે જે તમારે જે માનતા હોય એ બધું આ હવન કુંડની અંદર.
હવન કુંડની અંદર રવિવાર આખો દિવસ ચાલુ હોય.
મિત્રો જો, હા, રવિવારે હવન કુંડ ચાલુ રાખવામાં આવે છે. ઓકે. વિજયભાઈ, કોઈને અહીંયા માનતા લેવી હોય તો કઈ કઈ માનતા લઈ શકે અને અહીંયા કઈ કઈ માનતા રાખી શકાય એવું?
જો માનતા તમે રાખ્યું હોય ને તો માતાજી, જો તમારી માતાને બકરા ચાલતા હોય ને તો અહીંયા બકરા એ માતાજીને આપો, બકરા જમાડી શકો.
હમ
ચાંદીના રમતા મેળવા તો ચાંદીના રમતા, કોઈ પેંડા, શ્રીફળનું તોરણ,
હમ હમ
નિવેદ, સુખડી, અમુક નિવેદ માની નિવેદ, સુખડી માની અંદર સુખડી માતાજીને જે તમારી ભાવથી મન ફૂલને ફૂલની પાંખડી તમે લઈને આવો એ માતાજી સ્વીકાર કરી લે, બરાબર.
ઓકે.
મિત્રો, મંદિરનો ઇતિહાસ તો જાણ્યો, પરંતુ તમને બધાને એક સવાલ હશે કે અહીંયા આગળ રોકાવાની વ્યવસ્થા છે કે નહીં. સાથે જ આ જે પૂજારીજી છે એમનો મોબાઈલ નંબર પણ તમને આપીશ અને એમની જોડે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. તો વિજયભાઈ, અહીંયા રોકાવાની વ્યવસ્થા છે કે નહીં?
તો રોકાવાની વ્યવસ્થા તો નહીં, પણ કોઈ એવું કંઈ આવ્યું હોય તો અમારાથી જેટલી સેવા થાય અમે એની એટલી સેવા કરીએ.
કરીએ. બરાબર. એટલે માનો કે કોઈ દૂરથી આવ્યું છે તો એના માટે મંદિર પરિસરમાં સુવાની વ્યવસ્થા થઈ જાય?
હા હા, મંદિર અહીંયા કોઈ એવું ચાલતા આવ્યા થાકી ગયા તો અહીંયા આરામ આરામ કરી શકે બધા.
હા, કરી શકે છે.
અમુક આવે છે રસ્તે નહીં જ બધા જતા પાધરવામાં, અહીંથી રોકાઈ જાય, અહીંયા રોકાવે, આરામ આરામ કરે એવું બધું.
અચ્છા,
અમારાથી થાય તો ચા પાણી અમે કરાવી દઈએ.
કરી આપો છો. અથવા તમારે જે કોઈ માનતા હોય, બાધા રાખી હોય તો એની પણ થોડી ઘણી તમને મદદ, હેલ્પ તમે કરી શકો છો.
હા હા, બાધા રાખીએ, કઈ નિવેદ બનાવવું, સુખડી બનાવવું હોય, ભાણું આખું બનાવવું હોય, ભાણું બનાવ્યું હોય તોય અમે ભાણું બનાવવા મદદ કરી દઈએ એવું.
એમને કઈ બનાવો. હા, કરો. અચ્છા, તમારો સંપર્ક કરવો હોય તો વિજયભાઈ તમારો સંપર્ક નંબર એકવાર બોલી જાઓ ને, અથવા જે તમારો પરમેનન્ટ એનો નંબર હોય જેના પર ફોન થતા હોય એ એકવાર બોલી જાઓ.
જો હા, 9574350815.
તમારું આખું નામ ને એકવાર બોલી જાઓ, ફરી એકવાર નંબર રિપીટ કરો.
હા, વિજય, ઇંગ્લિશમાં બોલ દો, જો આ ગુજરાતીમાં બોલવાનું.
હા, કોઈ વાંધો નહીં. હા,
954 9574350815, વિજય ઓમપ્રકાશ પંડ્યા.
ઓકે, ઇંગ્લિશમાં પણ એકવાર બોલી જાઓ.
હા, 9574350815.
હા, એમનો મોબાઈલ નંબર છે, વિજયભાઈ પંડ્યા એમનું નામ છે. તમે એમને સંપર્ક કરશો તો તમને અહીંયા બીજો પણ ઇતિહાસ જણાવશે. મિત્રો, ગુજરાતના ઇતિહાસમાં તમે ઘણા મંદિરો જોયા હશે, સાંભળ્યા હશે, પરંતુ આ જે મંદિર છે એની અંદર ત્રિશૂળ આવવાની જે વાર્તા છે ને એ ખૂબ રોચક છે. રોચક એટલા માટે છે કારણ કે સામે નદીનો કિનારો છે, એ કિનારાથી ત્રિશૂળ તરતું તરતું આ બાજુ આવ્યું હતું. અને ત્યારબાદ આ મંદિર જે કહેવાય છે અહીંયા મસાણી માતાજીનું મંદિર.
એ હતી જાય ભાઈ.
અચ્છા,
અને આ શમશાન ભૂમિ હતી એટલે મસાણી બની.
અચ્છા, એટલે અહીંયા સ્મશાન ભૂમિ હતી. નીચે એક દાદા અમને કહી રહ્યા છે કેટલાક મસાણી માતાજીની વાર્તા જે કરતા હતા એમાં આ દાદા આપણને કહી રહ્યા છે કે અહીંયા સ્મશાન ભૂમિ હતી દાદા.
હા, આ મસાણી એટલે જ બનાવી.
અચ્છા અચ્છા
એ માતા અપાઈ જાય ભાઈ.
અચ્છા
અને કીધું કે હું કઈ બેસી તો મસાનમાં, તો મસાણી નામ પાડું.
અચ્છા અચ્છા, એટલે મસાણી નામ પાડ્યું, એટલે મસાણી નામ પડ્યું છે મિત્રો. એટલે અહીંયા આગળ જો આ જે દ્રશ્યો તમે જોવો છો મંદિરના, એ અહીંયા આગળ તમને બતાવવાનો પ્રયાસ કરું છું. જો આ અહીંયા આગળ મસાણી માતાજી એટલે કહેવાય. આ ગુજરાતના ઇતિહાસમાં આવું મંદિર તમે બહુ ઓછા જોયા હશે. આ એમાંનું એક મંદિર છે, એટલે હું તમને એ બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. મિત્રો, આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય મસાણીમાં અચૂકથી લખજો. અને ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.